મમ્મીને, કાકીને તો બધીને હે ને આમ આમ ફેસ ટુ ફેસ મળવાનું છે, કેમ કે જે અમારો મુદ્દો છે ને થોડોક ચગી ગયો, એટલે એ મમ્મીનો ગુસ્સો હજે પણ છે જ. એટલે આજે હવે આપણે જઈએ ઘરે અને પછી
જોઈએ આજે બામણવાળા જાય પછી મયુરને શું કે બધા, કારણ કે હજી પેલી દ્વારકા ગયા હતા એ વાત છે, ચાલુ જ છે ધીમી ધીમી. હવે
કા
બીક લાગે હવે કોઈ
તો કોણ ખીજાતું તું તઈ?
બા.
હું કહેતા હતા?
ભાવનાબેન ફોન ઉપાડ્યો ને ભાવનાબેન ને લેવી એને ઉપાડ્યો નહીં ફોન.
એ કેતી હતી ભાવનાબેન એ કે મને phone video. Welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અમે કાલે બધા ગયા હતા બામણાસા અને આજે હવે જવાનું છે બામણવાડા મારે. અને કાલે જો કે મમ્મીને બધા કોઈ ભેગા નહોતા થયા, ખાલી ખાલી હાથ મિલાવ્યો તો જય શ્રી કૃષ્ણ જ કર્યા હતા. આજે મમ્મીને, કાકીને તો બધીને હે ને આમ આમ ફેસ ટુ ફેસ મળવાનું છે, કેમ કે જે અમારો મુદ્દો છે ને થોડોક ચગી ગયો સારો એવો, કે અમે ગયા હતા ને જે દ્વારકા ને એમાં જે દિયા ને ગયા હતા સ્કૂબા ડાઇવિંગ કરવા, એટલે એમાં થોડુંક વધુ કીધું ખીજાણા બધાને, એટલે ફોન કરીને તમને બધીને લઈ જ લીધા. મને ને બંસીને ભાનાબીને કેવું કર્યું ખબર, ફોન જ ન ઉપાડ્યા. એટલે એ મમ્મીના ગુસ્સો હજે પણ છે જ. એટલે આજે હવે આપણે જઈએ ઘરે અને પછી ખબર પડે કે કેવા એ મૂડમાં છે કે ખીજમાં છે કે જો કે આજ તો વાંધો નહીં હોય, નોર્મલી થઈ ગયા છે કદાચ. એટલે ભાઈ હું જાઉં છું બામાવાડા અત્યારે અને મારે કારખાને જવાનું હતું, તો ફટાફટ જાઉં અને જોઈએ ત્યાં શું વાતાવરણ છે. પપ્પાએ તો વાત કરીને થોડુંક કીધું હતું એ કે તારા મમ્મીને આપવું, પણ મમ્મી અમારા ગોબા હેરખાથી ઉપાડ્યા. તો ભાઈ હું જાઉં છું અત્યારે બામાવાડા અને જોઈએ ત્યાં બધા શું કહે આપણે. અને હા ભાઈ, બીજી કોમેન્ટ એવી પણ હતી ઘણી કે તમારું ફેમિલી બહુ મસ્ત છે, તમે જોઈન્ટ ફેમિલીમાં રહ્યો, પણ ભાઈ એ રહેવાની મજા કંઈક અલગ છે અને એ રહેવું કંઈ સહેલું પણ નથી. જે જોઈન્ટ ફેમિલીમાં રહેતા છે એને ખબર હશે કે ભાઈ બધી વસ્તુમાં બધાને જાતું કરવું પડે, કે કોઈ વાતથી ગુસ્સો થવું ન પડે, બધી વસ્તુમાં જાતું કરવું પડે અને તો જ ફેમિલીમાં રહેવાની મજા આવે, બાકી ન મજા આવે. એટલે જે લોકો જોઈન્ટ ફેમિલીમાં રહેતા છે એને ખબર છે એ મજા કંઈક અલગ છે અને એના માટે ઘણું સહન પણ કરવું પડે છે, ત્યારે બધીને મજા આવે. બાકી એ વસ્તુ અશક્ય છે અત્યારના જમાના પ્રમાણે. પણ ભગવાનની દયા છે અમારે ભાઈ દ્વારકાધીશની કે વાંધો નથી એમ. અને જે લોકો રહે છે એને ખબર જ છે કે કેવી રીતે રહી શકાય અને એ બધી કોમેન્ટ કરી એના માટે પણ દિલથી thank you. અને હવે ભાઈ બામાવાડા પહોંચવા આવ્યો, ચાલો જોઈએ હવે ઘરે જઈને શું વારો ચડે એ.
હેલો એવરીવન, તો આજે શું કહેવાય કે મયુર ગયા છે બામણવાડા અને હું ને હીરવા બંને ઘરે છીએ. તો હીરવા ગઈ છે ટ્યુશનમાં, આવશે 5:30, 4થી 5:30 એને ટ્યુશન હોય. તો બસ શું કહેવાય કે મયુર આજે બામણવાડા ગયા. ત્યારે બામણાસા બધા મમ્મીને અમે લોકો મળ્યા હતા, પણ બસ થોડીક વાર માટે મળ્યા હતા, એટલે કંઈ વાત નથી થઈ. હવે જોઈએ આજે બામણવાડા જાય પછી મયુરને શું કહે બધા, કારણ કે હજી પેલી દ્વારકા ગયા હતા એ વાત છે ચાલુ જ છે ધીમી ધીમી. હવે બહુ કોઈ ખીજાતું નથી, પણ જોઈએ મમ્મીને મયુરનું ઇન્ટરેક્શન કેવું થાય. તો શું કહેવાય કે બસ થોડી વાર પહેલાં ગયા અને હવે બામણવાડા હમણાં પહોંચી જશે. અને હીરવા આવે એટલે હવે અમે બે જ છીએ, હીરવાને હું, કારણ કે વંશિકા પણ હવે બામણવાડા જ સ્ટડી કરે છે, because એનું પહેલેથી જ નામ ત્યાં હતું. ઘણા બધાની કમેન્ટ પણ આવે કે વંશિકા દ્વારકા ન આવી, તો વંદુ છે એ હવે બામણવાડા જ છે. અને અમે એટલા બધા ગાડીમાં હતા તો એને હવે પાછા ત્યાંથી જવાના છે બામણવાડા, તો એ ત્યાંથી જવાની છે. અને એનું નામ તો પહેલેથી ત્યાં જ હતું બામણવાડા, તો એમના સર કે જો અહીંયા ભણે તો વધારે સારું, because અહીંયાના સબ્જેક્ટ અને ત્યાંના સબ્જેક્ટમાં થોડોક ડિફરન્ટ હતો. તો પછી મમ્મી કે અમને પણ થોડી હેલ્પ રહી તો ભલે અહીંયા જ ભણે. તો પછી એવું છેલ્લે છેલ્લે ડિસાઈડ થયું, તો હું ને હીરવા બે જ રહ્યા. દર્શિકા પણ હવે સાસરે વહી ગઈ અને મયુર પણ બામણવાડા આવતા જતા રહેતા હોય. તો શું કહેવાય કે ઘણા બધા હતા, એમાંથી હવે અમે બે જ છીએ. તો બહુ મિસ કરીએ બધાને, અને ક્યારેક એકલું એકલું પણ લાગે કે ઓહો એટલા બધા હતા ને હવે અમે બે જ છીએ. પણ શું કહેવાય કે પરિસ્થિતિ હોય એ પ્રમાણે રહેવું જ પડે. અને તમે લોકો બહુ દિલથી બધા કમેન્ટ કરો છો એના માટે thank you. હજી તો વિડીયો મૂકીએ ત્યાં જ ઘણા લોકો જય દ્વારકાધીશ અને જોરદાર વિડીયો છે એવી કમેન્ટ કરે છે, તો એ બધાને દિલથી thank you. અને જો હવે આગળનો પાર્ટ કે મયુર ત્યાં બામણવાડા છે અને શું કરે છે.
તો અત્યારે હું આવી ગયો છું ઘરે, થોડુંક કામ હતું. અને મંતવ્ય જો શું કરે મંતવ્ય, બોલું બોલ તો, આમ તો બોલ, બોલો શું બોલવાનું હે?
જય શ્રી કૃષ્ણ.
હા, તારે આવવું તું ઓલામાં સ્કૂબામાં, એટલે દરિયામાં કા
ક્યાં? બીક લાગે હવે કોઈ.
તો કોણ ખીજાતું તું તઈ?
બા.
હું કહેતા હતા? હા હા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું હાલે?
હું હાલે લુસીના?
મારા મમ્મી કેવા ગુસ્સામાં હતા અને મેં એને ટાઢા કરી દીધા. મમ્મી ત્યારે મને હે ને ભાઈ જોરદાર ફોન કરી અને ધડબડાટી બોલાવતા હતા. હું થોડીક વાર શાંતિથી સાંભળ્યા કર્યો, પછી હું હા કઈ વાંધો નહીં, ઓકે આપણે ઘરે આવીને મળીએ. ત્યારે હું જુનાગઢ હતો રેડી, એટલે હું બંસી પેલા તો સાંભળ્યો, હમણાં ધોમ ખીજાણા.
ખીજાય ને?
મમ્મી એમાં ફૂલ સેફટી હોય.
ગમે એવું સેફટી હોય તે બાપા જવાય એમાં.
એ
ભાવના બી ફોન ઉપાડ્યો ને ભાવના બેન ને લેવી એની ઉપાડ્યો નહીં ફોન.
એ કહેતી હતી ભાવનાબેન એ કે મને ફોન વિડીયો જોયો ને કે 8 વાગે લગભગ 8:30 વિડીયો જોયો છે, 9 વાગે ફોન આવ્યો, હું સમજી ગઈ કે એ ફોન જ ન ઉપાડ્યો.
ન ઉપાડ્યો, બે વાર કર્યા ઉપાડ્યો જ નહીં. આગળ આવે તો લઈ લઉં હરખી
ભાનાબેન કહેતી હતી કાલે અમે બધા ભેગા હતા ને, ભાનાબેન કે બે દી પછી હે ને કે મમ્મી હારી કે વાત કરી કે ટાઢું પડી જાય. મારા મમ્મીનો ખોફ ભાઈ હજી પણ એવો ને એવો છે. અમે એટલા બી ને બધા એની વાત ના હોય, કેમ કે એમાં ઓલો સ્કૂબા વાળો તમે આગળનો વિડીયો જોયો હોય છે. આ સ્કૂબા ડાઇવિંગ કરવા દિયાના ગયા તા ને અમને ખીજાણા. આ ગોવિંદ હતો સપોર્ટમાં હતો અમારા, ગોવિંદ તો કઈ કે નહીં, અમારા જમાઈ રહ્યા એટલે વારો મારો, ભાનાબીનનો, બંસીનો અને દર્શિકાનો એટલાનો વારો ચડ્યો હતો ફૂલ. મમ્મી ત્યારે એટલા ગુસ્સામાં હતા ને કે એની વાત ન પૂછો. હા મમ્મી, પછી હું કાકાને કીધું હતું કે
કે જ
હા હા મંતૈયા શું કહેતા હતા?
દિવ્યા કાકી અંદરથી કારું મળ જેવું મોઢું હતું, તઈ પછી મને ખીસડી હતી.
હાલી રાખે. હા મંતૈયા
હવે જાવું હોય તો એમને એમ જવાનું છે, બાકી ક્યાંય જવાનું નથી.
શું કહેતા હતા? બા શું કહેતા હતા?
મેં ના જ પાડી કે દર્શિકાને કે લઈ જવાની નહીં તમારે
હા બા શું કહેતા હતા? એ તો વાત કરી લીધી. કાકીને પૂછી, દિનેશ કાકા એને ખીજાણા. હા કાકી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું હાલે?
બસ શાંતિ.
હું થયું તું પછી?
ભલે ને આપણે સાંભળીએ.
દિનેશ કાકા ખીજાણા હતા કે ધડબડાટી? હા
એમ બહુ કઈ નતું કીધું, એમ કરતા હતા કે હવે ક્યાંય જવાનું જ નહીં, કે જવું હોય તો આવું કરવાનું નહીં.
અરે ભાઈ, આ ખોટો વિડીયો મુકાઈ ગયો છોકરાઓનો. અને ભાઈ થોડુંક વાર તો બધે સંભળાયું, પણ એ બધાને સમજાયું કે આ રીતે હોય, કેમ કે એને કોઈ દી ક્યારેય આમ જોયું ન હોય ને કે વાહે સેફટી હોય કે નહીં, એટલે હાલે રાખે મમ્મી. હવે અમે ક્યાંય ને દરિયા અમે નક્કી કર્યું, હવે અમે ક્યાંય દરિયે નહીં જાય,
નાથી ક્યાંય એવામાં જવાનું જ નહીં.
નહીં હવે ન જાય ફાઇનલ. હા જોઈએ હવે કેટલા દી હાલે.
હવે જોઈએ હવે તમે કેટલુંક રાખો એ તો તમને સઠીએ જાણો તમે
તો પછી હું સટી જાણતા હોય તો પછી વાંથી ફોન કરાય.
પણ ધડબડાટી બોલાવી જ પડે, નકર તો તમે હમી ના ન.
અત્યારે એવું ખીજાય તો તઈ કેટલા ખીજાણા છે, પણ હાયલા રાખે મમ્મી છે. અને ભાઈ જોરદાર છે ને, અમે આ લોકો ખીજાણા, અમે પણ થોડીક વાર બધા આમ ટેન્શનમાં હતા ને પછી જ અમે હે ને એન્જોય કરવા માંડ્યા હતા, વાંધો ન આવે. અને જો આપણે મકાઈ અને ગદબ વાવી. બાપા મજામાં? હું ગાજર લાવો તમારે ખાવું. અને ભાઈ આ છે મકાઈ ને આ છે ગદપ. સનસેટનો ટાઈમ છે ભાઈ. મંતવ્ય ક્યાં ગયો? તો ભાઈ હું આવી ગયો ખેતરમાં આટો મારવા અને આ છે આપણો સિંહ, હજી ઉગે છે, બહુ વાર લાગે શિયાળામાં. અને મંતવ્યભાઈ પણ આવી છે. હું હાલે મંતુડા,
કઈ નહીં.
ક્યાં સ્કૂલે ગયો તો?
હા.
હું મજા આવી ગઈ ભણવાની?
હા.
ક્યાં તારા કપડાં તો જો, આવા લીટા શું કર્યા?
મને હું ખબર.
વરીન રીતે થાય.
એની રીતે કઈ થોડાક થાય. હા
મારું ધ્યાન ન પડે તો થઈ જાય.
હા,
મારું ધ્યાન ન પડે તો થઈ જાત ન.
તો ધ્યાન ન પડે તો એવું બધું શું કામ કરતો હોય અહીંયા? હા, આમ જો અહીંયા એવું બધું શું કામ કરતો હોય?
ભલે કરતો હોય, ગમે એમ કરી.
હે,
તમે તમારું કામ કરો.
અને જોયો ને કંઈ બોલાવવા નથી થતું ભાઈ એને. અને આ છે ડુંગળી વાવી થોડીક, અને આ છે ગાજર આવ્યા, ગાજર જોઈ ના. આ તો આપણું પાર્કિંગનો રસ્તો. આ વંડી હજી તોડેલ જ છે. અહીંયા બહુ વાયડો થઈ ગયો હમણાં. કાં વાયડો થઈ ગયો ને? હા, તો
નહીં, મમ્મી વાળી થઈ.
મમ્મી કઈ વાયડી નથી થઈ, તું થઈ. એ બધાને મારે જ ને તું એવો વાયડો થતો.
હું
હે, તને દર્શિકા યાદ આવે તો અત્યારે જવું નથી?
હા
હા, તો કહેતા પપ્પાને લઈ જાય આટો મારવા.
હા જાઉં. હું મોટર તો નથી અહીંયા.
ઈ રી. અને અમે બધા ગયા તા દ્વારકા, જોયો વિડીયો?
હું
અમે દ્વારકા ગયા તા અને યાદ છે અમને? કોણ ખીજાણું, કોણ ખીજાણું તો અમને?
ખોટું બોલો બા.
તારે આવું હતું ક્યાં?
નહીં, બીક લાગે.
એમાં શું બીક લાગે? દરિયામાં કઈ ન બીક લાગે.
હું તો બે વાર ગયો ન્યા.
તો અહીંયા આ વખતે દરિયામાં જઈ જાય અંદર. હો હા, મજા આવે.
ના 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 ના.
ના ના નહીં, જવાનું જ છે આ વખતે. જો તું અત્યારે ઘઉંમાં પાણી ચાલુ છે, જો નજારો કેમ છે. અને આ છે આપણી વાયુ, પાણી ઉપર જ છે એકદમ. અને આ છે ઘઉંમાં પાણી જાય ઓલી બાજુ. આ છે આપણી ગાય માતા, ભડક છે લગભગ તો મારાથી ન વાંધો આવ્યો ના.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
શું કરો?
આ ઠામ જરા.
તો મા ભાઈનું ભાઈ મેં પેલા કીધું હતું એમ કે પોતાનું કામ પોતે જ કરે, ચા પોતે જ કરે અને પોતે જ વાસણ ઉટકે. એમ કે એને ન મજા આવે, બીજા પોતાનું કામ પહેલેથી વર્ષોથી કરે એટલે.
તો એ બીજાનું આવે. હા, એટલે બીજા.
કેટલામાં તમારી ઉંમર કેટલી થઈ છે?
હા,
તમારી ઉંમર કેટલી થઈ છે? કેટલા વર્ષ થયા છે? 80 એક થઈ ગયા છે?
મારે હા, એસી તો પૂરા થઈ ગયા છે.
80 80 નહીં થઈ ગયા હોય?
તે કઈ પર બાપા હતા તઈ પણ કે તમારે 70 વર્ષ છે. હું ઓહો, તો મારે તો અટાણ તો કેટલા છે તો?
80 જેટલા થઈ ગયા છે. હા,
ના, એ 70 એટલે એસી તો પૂરા નહીં છે હવે, બાકી છે.
થોડાક બાકી છે. હા, તો ભાઈ હવે અમારું ઘર દર્શિકા વિના અને છોકરા વિના અને બંસી વિના સૂનું સૂનું લાગે છે અત્યારે અહીં.
15 વર્ષ વયા ગયા પાછા.
મારે વાત કરીને હવે પેલા હું નાહી લઉં અને પછી પાછું એક કામ છે એટલે ફટાફટ પેલા નાહી આવું અને પછી મળીએ બધાને. આપણે નાહી ધોઈને આવી ગયા અને હવે જવાનું છે મિલે. અને બધો એપિસોડ પૂરો થઈ ગયો, ખીજાવાનો હતો એ બધું થઈ ગયું સમાધાન. હજી પપ્પાને મળ્યા નથી, પપ્પા શું કહે અને જો વંદુ શું કરે. વંદુ મજામાં?
હા, બસ મજા.
શું કે અમારા વિડીયોના રિવ્યુ?
બો હાલે.
હે એવું ના ખીજાણા કેવા?
બો ખીજાણો.
અરે વાહ, તું હા સાંભળતી છે ને બધું?
બો સાંભળતી હતી.
અને ભાઈ વંદુ લેસન કરે છે. હવે આ વિડીયોને અહીં પૂરો કરીએ અને મારા મમ્મી જોઈએ અહીં. મમ્મી હાલો, હવે જે આપણું સમાધાન થઈ ગયું, રેડી? તો ચાલો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. કાલે નવા vlog સાથે મળીએ.